હિન્દુ ભાઈએ મુસ્લિમ બહેનનું મામેરું ભર્યું. 40 વર્ષથી રાખડી બાંધતી આરેફા બહેનના ઘરે 200 સગા વહાલા સાથે દિનેશભાઈ પહોંચ્યા. માતરના ઉંઢેલામાં કોમી એકતાની મિસાલ. ખેડા જિલ્લાના માતર તાલુકાના ઉંઢેલા ગામમાં કોમી એકતાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું છે. આજે જ્યારે દેશમાં કોમી તણાવ વધી રહ્યો છે, ત્યારે આ ગામમાં હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ જોવા મળી છે. 40 વર્ષ જૂના પારિવારિક સંબંધોની કહાની છે દિનેશભાઈ પરમાર અને આરેફા બહેન વચ્ચેની. ચીખોદરા ગામમાં પાડોશી તરીકે રહેતા મુસ્લિમ વહોરા પરિવારની દીકરી આરેફાબેન કિશોરાવસ્થાથી જ દિનેશભાઈને રાખડી બાંધતી આવી છે. આરિફાબહેનના આણંદ સ્થળાંતર બાદ અને માતર તાલુકાના ઉંઢેડા ગામના રજ્જાકભાઈ વહોરા સાથે લગ્ન થયા પછી પણ આ ભાઈ બહેનનો પવિત્ર સંબંધ અતૂટ રહ્યો છે. આજે આરેફાબહેનની દીકરી તૈયબાના લગ્ન પ્રસંગે દિનેશભાઈ તેમના 200થી વધુ સગા સંબંધીઓ સાથે મામેરું લઈને પહોંચ્યા હતા. મુસ્લિમ પરિવારે હિન્દુ મોસાળિયાઓનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે આરેફાબેનના ભાઈ અને આણંદ નગરપાલિકાના પૂર્વ ઉપનેતા ઇલિયાસ આઝાદ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેઓ કોમી એકતા માટે જાણીતા છે. આ પ્રસંગે ઉપસ્થિત લોકોએ જણાવ્યું કે આજના સમયમાં જ્યારે ધર્મના નામે વિવાદો થઈ રહ્યા છે, ત્યારે આવા પ્રસંગો સમાજ માટે પ્રેરણારૂપ છે અને કોમી એકતાનો સંદેશો આપે છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, માતરખેડા.